હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે બધાનું આજે નવા દિવસે નવા વિડીયોમાં. તો દોસ્તો, જો આજે આપણે આવ્યા છીએ જંગલ વિસ્તારમાં, કેમ કે ઘણા દિવસથી અમારે કિશોરભાઈ કહેતા હતા કે આપણે કંઈક નવું કરવી, નવું. તો આજે દોસ્તો અમે સહીને વિડીયો જંગલ વિસ્તારમાં ઉતારવા આવ્યા છીએ. આ જંગલ છે તે બહુ મોટું વિશાળ જંગલ છે, લગભગ સો વીઘા નહીં પણ બસો વીઘામાં જંગલ છે. ધાર વિસ્તાર છે અને જંગલ છે. તો અને આ જંગલની અંદર ઘણા બધા જનાવર પણ છે, જેમ કે રોજડા, હરણિયા, લીલ એવું બધું છે ને, એવા ઘણા બધા જનાવર છે.
રોજડા. હા, એ રોજડા.
તો આપણે એને જેટલા શૂટ થશે તેટલા કરશું. જો કે હરણિયા છે પણ બહુ આઘા છે, અમે ત્યાં સુધી ગાડી નથી જાય એવું, અને અમે હાલીને જઈશું ને તો લગભગ દી પણ હાથમાં જાય છે. કેમ કે આજે અમે સવારના ગયા હતા આપણે સ્વિમિંગ પુલ છે ત્યાં નાવા, તેનો વિડીયો આપણે નથી ઉતાર્યો કેમ કે ચાર્જિંગ હતું નહીં ઓલરેડી. અને બપોરનો ચાર્જિંગ ફોન મૂક્યો તો આપણે વચ્ચે એક ગામ આવે છે ત્યાં, એટલે જો બધા નાઈને ને વાળે બધાના ઉષા થઈ ગયા છે. તો દોસ્તો આ જંગલ અમે સહીને જંગલમાં એ ભાઈને પૂછ્યું તો કે તમે વિડીયો બને એવું ખરું, પણ જો કે આજનું કાંઈ હશે નહીં, પણ થોડું ઘણું કોમેડી ઉતારશું, કાં કોમેડી કરીશું.
હા, કોમેડી તો.
અને હણીએ જો જનાવર બતાવશે તો તમને બતાવશું, નકર નહીં. તો દોસ્તો ચાલો હવે વિડીયો આપણે આમ આગળ જાવી. જનાવર કેટલાક છે, જો કે ક્યાંય રસ્તો બસ્તો નથી, ગાડીઓ પણ આમ મૂકીને આવ્યા છીએ ધાર વિસ્તારમાં અને હાલી હાલીને ઠ- દોસ્તો જો હવે આવી છે અને કિશોરભાઈ છે તે જનાવર ગોત છે. તો કિશોરભાઈ તમે હે ને આમ હાલો અને હું આ બાજુ હાલું. જો તમને જનાવર બતાય તો મને તરત અવાજ કરજો, એટલે હે ને આપણે થોડું ઘણું આપણા સબસ્ક્રાઈબરોને બતાવી કે આવડા ખોટા ખોટા ગોળા નહીં મારતા ને, એમ કે જનાવર બનાવર કાંઈ દેખાડું તો નહીં, પણ તમે આ હાલો.
હમ.
તો જો હળવા હળવા જ આવી છે અને આ મૂંગા પ્રાણીને અમે જો કાંઈ મશ્કરી કરવી કે વાંહે દોડવી એવું કાંઈ કરવી તો સબસ્ક્રાઈબરોને ખાસ નમ્ર વિનંતી કે આ કોઈ અમારે હેરાન કરવાનો કોઈ વિડીયો નથી, માત્ર ને માત્ર માત્ર ને માત્ર આ એક આપણે વિડીયો બનાવ્યો છે અને ખાલી મનોરંજન માટે, બાકી કોઈ જનાવરને હેરાન કરવાની ગણતરી અમે નથી આવ્યા અને એવો પ્રયાસ પણ નહીં કર્યો.
આ બોલો, રોજ રોજ છે ને રોજ.
ક્યાં કિશોરભાઈ?
હા
માત્ર ને માત્ર ખાલી જો જનાવર બતાવશે તો શૂટ કરીશું, બાકી તો જો આમ આમ હાલી અને કોમે કોમેડી કરતા કરતા હાલ્યા જઈશું. કેમ કિશોરભાઈ?
હા,
તો દોસ્તો જો જાવી સીવી અને હરણિયા તો છે જ તે ટોળા મોઢે
ઝીબ્રા હે, ઓલું ઓલું હે, રોજ લઈ લે ને હમણાં.
રો- રોજડા દેખાણા છે, પણ અમે કિશોરભાઈ જાય છે એને વાહે અને એને પકડવાની કોશિશ કરશે.
હમ.
અને જો તમને પકડાઈ જાય તો હે ને ઘોડી બનાવીને આપણે લઈ જવાનું છે આપણા ગામ. તો દોસ્તો જો તમને દેખાતા હશે રોજડા છે, આ લીલ કહેવાય કે શું કહેવાય?
હા, લીલ લીલ જેવું જ છે, લીલ જ કહેવાય.
જો અમારી સામું જોઈને બી એકદમ ઊભું છે. કિશોરભાઈ ભાગવાની તૈયારી રાખજો. જો જો આમ ભાગે છે, આપણી સામું જોવે છે અને વાંહે આવે ને તો આપણે હે ને
બહુ હોશિયાર હોય હો આ.
આપણે વાંહે આવે ને તો સીધું ભાગવા જ મળવાનું હો. હવે હું જાઉં છું જો સામે લીલ વાહે. લીલ એક શું કહેવાય?
લીલ જ છે.
લીલ એ જો જાય છે. જો દોસ્તો જોઈ શકો તમે, અમારીથી બીવે છે અને ભાગવાની કોશિશ.
ભડકે ભડકે આપણે તે આ
એક જો સામે છે, જો એક આ બાજુ છે. ઉલકર તો નકરા જ છે, પણ એ અમને ભાળી અને ભાગી ગયા. તો કિશોરભાઈ તમે એક કામ કરો, એને પકડો, જાઓ જાઓ તો
એ તો ભાગી ગયો ઓલ્યા, ભાગી ગયો.
કિશોરભાઈ તમે ઉલકોથી જાઓ. તો દોસ્તો તમે જોઈ શકો છો અને આ મોટો એક કૂવો છે. કિશોરભાઈ ઝપટ કરો, ખાબકતા નહીં કે. તો દોસ્તો જો સુરત દાદા પણ હાથમાંની તૈયારી છે અને આ બાજુ જો ટોળા ને ટોળા જાય છે. અને કિશોરભાઈ અમે હે ને આજ ગમે એમ કરી અને એકને ઘર ભેગું કરવાનું છે હો કિશોર.
ઘરે લઈ જવું છે.
હા જોઈ શકો તમે દોસ્તો, અને જંગલ છે તે બહુ મોટું જંગલ.
એટલે બહુ મોટું હોય જંગલ.
જો જિજ્ઞેશભાઈ આમ દોડ્યા જાય.
ઓલો તો મૂકી આવ્યો છે.
તો દોસ્તો તમે જોઈ શકો છો, જો રોજડા વહી ગયા છે બહુ આઘા.
આ અમારો ગટ્ટો
જો અમારા પુષ્પારાજ હાલ્યા આવે રોજડા ને ધમકાવીને. ક્યાં મૂક્યા રોજડા? કાટમાં ગયા છે બહુ આઘા.
રોડ ઉપર ગયા તો એટલે તો
હા જો પુષ્પા આમાં થાકી ગયા છે. અને હવે તો સુરત દાદા જો હાથમાંની તૈયારી છે. દોસ્તો જો ઘણું ધોડ્યા અને રોજડાના જોવા મળ્યા, પણ હરણિયા છે ને બહુ આમ આઘે છે. તમે જુઓ ઇંકર છે, પણ ના ઠેઠ જઈશું ને તો દી આચમી જાય છે.
તો દી આઠમી જ
અને થાકી પણ ઘણા ગયા છે. અને રોજડા તો વહી ગયા આમ.
એ આમ છે કે
તો આ જંગલ છે, પહાડ વિસ્તાર, બહુ મોટું જંગલ છે.
એ બહુ મોટું હે કા દસ વીઘામાં.
ઓલા ભાઈ એને કીધું કે દીપડા જ્યારે આયા ને એકદાન આયા હતા, ખબર છે તમને?
હા હા,
એ દીપડા બધા આ જંગલમાં રહ્યા હતા.
આ જંગલમાં મૂક્યા.
હા
ઓ
તો દોસ્તો અહીંયા જો હરણિયા ને એવું બધું છે, રોજડા વધારે છે. રોજડા જે સામેની સાઈડ છે, હજી અમે તો ધારુમાં જ છીએ, કેમ કે રાત પડી એટલે અમને હવે જાતા બીક લાગે છે કા. અને એ ભાઈ કહેતા હતા એ કે શું છે, જો જિજ્ઞેશભાઈ કહે છે કાંઈ સિંહ હશે, જો સિંહે શિકાર કરેલો છે. એ શું કહેવાય?
હાટકું છે એટલે કાંઈક તને કેમ લાગે છે? કંઈક હશે ખરું હો.
બીજું પીડ્યું છે.
હવે બહુ આઘું જવાય નહીં, કેમ લાગે?
હાંસ પડી ગઈ છે, જવાય નહીં.
હાન પડી છે અને હવે બહુ આઘું જવાય નહીં, કારણ કે જો આ ખાડા નકરા આવાજ છે શેઢાડીના હોય ને એવા, જો તો નકરા ખાડા જ છે. આમાં બધે રહેતા હોય સિંહ ને એવું રહેતું હોય, કેમ લાગે? સિંહ ને એવું હોય. કિશોરભાઈ જો અમારે એ કે હું રોજડા હે ટોળું આમ લાવું, હવે લેવા ગયા જ પણ આવશે નહીં, કેમ કે રોજડાનું ટોળું હોય ને આમ હાલે છે જંગલ બાજુ, જ્યાં વધારે ઓલકોર છે ને જાય એવું ઇન્ક્યોર.
હાંકી નહીં લે ગાડી.
અને હું જિજ્ઞેશભાઈ જો ઇન્ક્યોર હાલે આવી છે. દોસ્તો જો કિશોર આ આપણે જિજ્ઞેશભાઈ પાછું કંઈક ભાળે ગયા, શું છે? માણાનું નથી ને પેલા એ તમે ચેક કરો, કેમ લાગે છે તમને? માણાનું હે? ના ના, જનાવરનું છે. જો કંઈક છે પાછું જિજ્ઞેશભાઈ કંઈક કંઈક હે શું છે?
આ તો આ પગની વળે એનું છે. હા, પગને વળે નહીં. જો જો જો, હા જો જો, સીધું નહીં થતું.
પગને વળે ઈ છે. હા હમ જો એ વળી જાય છે.
જોયું?
જો જિજ્ઞેશભાઈ પાછું કંઈક જાય તો તમને કેમ લાગે સિંહ બી રહેતો હોય છે?
કોમેન્ટ કરો તો.
સિંહ તમને કેમ લાગે હશે? તો અમને તો લાગે જ છે કે હશે જ તે, કેમ કે જંગલ જ એવડું મોટું છે. અને કિશોરભાઈ જો હવે એમને ગાડી લેવા મોકલ્યા, અડધી કલાક થઈ, હવે ગમે તાર ગાડી લઈને આવ્યા ને અમે થાકી ગયા છે. કીધું જંગલમાં લેતા હોય, ધારુમાં આપણી ગાડી હાલશે નહીં હાલે.
આયા કઈ પાણી નહીં કે
અહીંયા જો જિજ્ઞેશભાઈ કે પાણી નથી, હવે પાણી નથી ને કાંઈ નથી બોલો. અને અહીંયા અમે તો આ હું ખાવો છે એમ કેસ પ્રેક્ષકો, પણ આ તો તમારી હાટું થઈને આ જંગલનો વિડીયો અમે બનાવ્યો છે. અને કિશોરભાઈ જો ગાડી લઈને હવે દૂર દૂરથી દેખાય છે.
એ ઠોકી જો ઓલા પણ જો એ ઊભી કરે ભાળે. કિશોરભાઈ વિડીયો ઉતાર ક્યાં તો નહીં પાડે છે, પાડે એમ નહીં.
હાલો હવે જાય છે.
અને કિશોરભાઈ ગાડી ભલા ઓલી જગ્યાએ પાડે છે, ત્યાં જઈને કિશોરભાઈ પૂછવાનું એ પાડે છે કે નહીં,
અને હા જો દોસ્તો અમે જ બે ભાળી ગયા છે, બહુ દૂર છે.
એ સાચું બોલે છે કે નહીં કે ખોટું બોલે, એ જ જોવાનું છે.
કિશોરભાઈને તો ગાડી એમને પાડી જ છે, કેમ કે એમને આ ધારુમાં ગાડી હાંકતા ન આવડતું એટલે ગાડી તો પાડી જ છે, કેમ લાગે?
ફાઇનલ છે, કઈ વાગ્યું છે કે નહીં એ જોવાનું છે.
તો આપણે આપણે હે ને
અને કિશોરભાઈ ને કઈ વાગ્યું છે કે નહીં.
તમને મજા આવશે, જોજો એ હા પાડે છે કે ના, અને એમ મોઢું કેવું થાય છે એ જોવાનું છે આપણે. જો
અને વિડીયો અમે સાના માના ઉતારશું, એને ખબર નહીં પડે ને.
ના ના આપણે આપણે એમ કહેવાનું બંધ છે એટલે. અને હા પેલા એને ફોન હેઠો કરી નાખવાનો.
હા એમ,
તો દોસ્તો અમે છે ને ના જઈને પાછળ ચાલુ કરીશું વિડીયો. હા અને જોજો હા પાડે છે કે ના પાડે છે.
હા
દોસ્તો તમને દેખાતું હશે જો કિશોરભાઈએ ગાડી પાડી છે અને એ કંઈક હરખું કરે છે.
રિપેર કરે છે. એક દિવસનું ભૂંગળું લાગે.
હા કંઈક હરખું કરે, તમે જોઈ
બોલમાં બોલમાં હવે બોલતો અંતર.
સાના માન. હા તું જા તું જા ને પૂછ.
કેમ કિશોરભાઈ ઉભા રહી ગયા?
આપણે રોડે રોડે જ થાય, હમું રોડ રહ્યો ન્યા.
ગાડી પાડી.
વાળવા ગયો ને તો નમી જાય, બંધ થઈ જાય, નમી જાય ગાડી.
શું થયું? નિમી ગઈ એમ?
તા હું
પાડી નથી ને?
હે, પાડી નથી.
પાડી નથી ને? હા, શું બોલો?
નહીં લે, તું કા
મને તો એ શું કરો તમે?
હા બોલો, જે પગું આવે ને
હા,
એ અહીંથી નીકળી ગયો તો વાળ.
પાડેલી જ છે, કેમ લાગે છે તમને?
પાડેલી આ જો આ બોલ ભાગી ગયો અહીંયા. ચોહન ની પડે
અરે એ આ તો હતો દિલે.
હોય થોડું આવું. આ ઇન્ડિકેટરે સોટાડી દીધું.
તો હા, હા, શું બોલજો.
ના ના, પાડી નથી, નમી ગઈ, નમી ગઈ યાર.
હા હા પાડેલી જ છે.
તો કિશોરભાઈ શું કે છે, એમને ગાડી ઓલરેડી આવડતી નથી, પણ અમે હાંકવા આપી હતી.
મજા આવી ઝડપી આયા. ના એટલે સ્ટન્ટ કરું.
હે,
એ કિશોરભાઈ સ્ટન્ટ કરે છે, હાલો રેજો વિડીયોમાં.
હાલો સ્ટન કરો, હાલો વિડીયો મારી ગયો, હાલો સ્ટન કરો, હાલો. ના ના, તમે બતાવો, અમારે જુઓ તમારો સ્ટન.
કરો કરો સ્ટન્ટ.
તો દોસ્તો, આપણે જો જંગલ વચ્ચે એક નાની એવી કેડી છે, એટલે એટલે હવે અમે બહાર વ્યા છે ઘણા, કેમ કે જે જંગલમાં જતા હોય રસ્તો છે, તો હવે વ્યા છે કે અમાન જો સ્ટન કરે છે.
ગમે એન પાઈ. કિશોરભાઈ સ્ટન્ટ કરે છે હવે.
નથી, સ્ટન્ટ નથી કરવો.
એક કામ કરો, તમે અડધે હોય આંટો મારીને પૈસા આવો, આ રસ્તે જાઓ.
હાલો
એ ધ્યાન રાખજો. જો કિશોરભાઈને ગાડી આવડે છે પણ આમ જેવી તેવી, જો એ કીક મારે તો આખા અધરું છે, જુઓ તમે. હા,
લેવર નું આપો.
લેવર નો આપો, લેવર એ પાડી એટલે ઓલું પેટ્રોલ ઉપર વી આવ્યું હોય. જાત ચાલુ કરી દો, પાડી કે નહીં એટલે પેટ્રોલ ઉપર આવી ગયું છે. જો જિજ્ઞેશભાઈ ગાડી ચાલુ કરી દીધી હે કિશોરભાઈ જો હવે એ હા હા. દોસ્તો, તો કિશોરભાઈ ગયા હે ગાડી લઈને જંગલમાં અને હવે આવે છે પાછા. આવડે છે એમ તો થોડી થોડી આવડે, હાવ નથી ખાસા, પણ એમ શું છે હવે આમ બહુ બીક લાગે છે એટલે નહીં બહુ કાબુમાં ગાડી રહેતી.
આવડે છે લેવર તોય થોડુંક દેવાઈ ગયું હતું.
અમે ભાળવીમાં ઠોકી હતી પણ આવીને ઊભી કરી નાખીએ, પણ પછી હે ને અમે આયા એટલે બધું હરખું કરી નાખ્યું હતું, પગા ને એવું બધું.
એ બંધ કરી શું? ના ના પાછી વાળે.
કા જો હવે આવે છે કિશોરભાઈ ગાડી લઈ લે. હા હીરો, હા વાહ ભાઈ વાહ.
હા હા એકદમ કૃષ્ણા લાગે છે.
હાલો હાલો ભાઈ, આવો.
એ બસ એ ઊભી રાખો, ક્યાં આગળ જવા દો,
એ એ જોજે જોજે પગ મૂકી એ રહી તો ગયા ઊભા. પાસ તમે, તમને ગાડી આવડી ગઈ પાકો, કોંગ્રેચ્યુલેશન. હાલો હવે જિજ્ઞેશભાઈ ગાડી હાંકે ને આપણે પાછા થોડાક જંગલની બહાર જઈએ છીએ. દોસ્તો હવે જો હાલ્યા જઈએ છીએ જંગલ અંદર, અને આ ફોરેસ્ટ વિભાગનું છે બધું, ફોરેસ્ટ વાળા, ફોરેસ્ટ નું કહેવાય.
રાતે નો રોકાવાય અહીંયા.
હા, અને જો રાતે અહીંયા ન રોકાવાય કેમ કે જનાવર બહુ વધારે ઉડતા હે એટલે
દિવાળી મૂકી લાગે આમ જો.
એ સામે હળકે છે, હળકે.
હા, એ કઈક વાહ જનાવર નું આવે ને એટલે જનાવર નું આવે.
એ ઓલા ફોરેસ્ટ વાળા હમણાં ફોરેસ્ટ વાળા હમણાં ગયા બે ભાઈઓ ને કઈ અને રિયલમાં અત્યારે મેં આ કાંઈ હુવાઈનો નથી.
જોરદાર, આ ઘણું મોટું જંગલ કા હરપા?
જંગલ છે બસો વીઘામાં. ઓલા ભાઈએ ન કીધું કે તમારો વિડીયો ઉતરી જાય, પણ આપણે અંદર જવાય એવું નથી. જો આ બાજુ બધું અંદર જવાય નહીં કે જનાવરો કદાચ હોય પણ, એટલે આપણે બહુ અંદર નથી ગયા. પણ આપણે હેને દારૂમાં દારૂમાંથી શૂટ કરતા જ, પણ રોજડા આયા હતા ઓરા. હા,
હા, રોજડા ઓરાયા હતા તમે.
અને જો તમે આ બધું અત્યારે તો શું છે કે આ ઉનાળો છે એટલે બધું સુકાઈ ગયું, નકર તો આ બધું
હા, સામે મંદિરે ધજા હે જો.
તો આખે બહુ ગામ છે એ ઓલું ગામ છે ખડબસડા ગામ રહ્યું ને એ છે કા
હા, રહ્યું. હા હા,
ખડબસડા ગામ. તો દોસ્તો, જો આપણે પહોંચી ગયા છીએ અત્યારે બોટાદ આવી ગયા છીએ, બોટાદ પહોંચી ગયા છીએ અને ટાઈમ પણ સાડા નવ થઈ ગયા છે, કેમ કે ઘણું દૂર હતું અને વાર પણ ઘણી લાગી છે, એટલે સાડા નવ થઈ ગયા.
બોટાદ બોટાદ
ને હવે જો અહીં જમવા જવાની તૈયારી કરી છે, જમવા જવાનું છે એટલે જમી અને જોકે વિડીયો જમવા જાય ત્યાં નહીં ઉતારી, વિડીયો અહીંયા જ પૂરો કરીશું, કેમ કે ટાઈમ ઘણો થઈ ગયો અને વિડીયો પણ અપલોડ કરવાનો.
ઢોસા નગરી.
તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો.
ચાલો મળશું કાલે. જય હિન્દ, જય ભારત.
શું કરવાનું?